બાલ ગોપાલ સ્કીડમાં એકદમ જોરદાર કલેક્શન આવી ગયું છે અને કલેક્શન ની વાત પૂછો તો તમે મોટા મોટા શોરૂમ માંથી જે કલેક્શન ખરીદો ને, એ કલેક્શન તમને ઘરેથી ને એકદમ રિઝનેબલ રેટમાં મળી જવાનું છે. શેઠ, તમે શું શું અહીંયા રાખો છો, બતાવી દો.
આપણે ત્યાં બોર્ન બેબી થી લઈને 10 થી 12 વર્ષના છોકરા અને છોકરીઓ માટેનું બધું જ કલેક્શન મળી રહેશે, જેની અંદર પેરમાં પણ છે, ટી શર્ટ અલગ, ટોપ અલગ, જીન્સ અલગ, એ રીતનું પણ કલેક્શન મળી રહેવાનું છે. ફેન્સી આઇટમ પણ મળી રહેવાની છે, કોડ સેટ પણ મળી રહેવાના છે.
તો મારી બેનું સાંભળી લીધું ને, દરેક વસ્તુ તમને મળી જવાનું છે ઘરેથી એકદમ રિઝનેબલ રેટમાં, શોરૂમમાં ટક્કર મારે ને એટલું જોરદાર કલેક્શન છે. તો તમારા નાના નાના ટબુડિયા અને ઢીંગલી માટે જોરદાર કલેક્શન છે. અહીંયા તમને 0 થી લઈને 10-12 વર્ષ સુધીનું જોરદાર કલેક્શન મળી જવાનું. આ કલેક્શન તમારે ઘરે બેઠા બેઠા રોજે રોજનું નવું નવું અપડેટ જોવું હોય તો એમની ઇન્સ્ટાગ્રામ આઈડી ને ફોલો કરી લેજો. બાલ ગોપાલ ઇન્સ્ટાગ્રામ આઈડી ને ફોલો કરી લેજો, જેથી કરીને તમને ઘરે બેઠા બેઠા રોજે રોજનું નવું નવું કલેક્શન મળી રહેશે જોવા. અને હવે આવે છે ફેસ્ટિવલ ને ઉપરથી આવે છે લગ્ન પ્રસંગની સિઝન, એના માટે તમારે જાજુ દૂર જવાની જરૂર નથી. સરથાણા જગાત નાકા ડીમાર્ટ ની બાજુમાં હરિદ્વાર સોસાયટી.